મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Mahindra 275 DI Bhumiputra tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયોની અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ જશે. વન ઓનર, ઓઇલ બ્રેકવાળું, વ્યાજબી ભાવે ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો અંદર બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. Mahindra DI 275 Bhumiputra, model છે 2012-13નું અને વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, એક વખત ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને આ ટ્રેક્ટર વન ઓનર છે. ટાયર છે, ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, 60% જેવા, અને આગળના ટાયર છે તે 90% જેવા, પાછળના MRF કંપનીના 60% જેવા. બાકી ગેર હાઇડ્રોલિક એન્જિન આખું કંપની ફિટિંગ છે, પાર્સિંગ પણ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરી શકો છો. ખોટા ફોન ના કરવા, ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવા, કેમ કે બધી ડિટેલ વિડીયોની અંદર તમને આપી દેવામાં આવે છે. અને રૂબરૂ જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ટ્રેક્ટર જોવા કે લેવા ના જતા, વેચાઈ જશે તો ત્યાં તમારે ખોટો ધક્કો થશે. કિંમત અંદાજિત 2,40,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.